નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે છવ્વીસમી એપ્રિલે શુક્ર પોતાની ચાલ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે બારમાંથી ચાર રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. આ ચાર રાશિઓ પર ભગવાન શુક્ર અને વિશ્વપ્રેમી દેવી લક્ષ્મીજીની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ ચાર રાશિઓનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. શુક્રની ચાલમાં પરિવર્તનથી આ રાશિના લોકોનું જીવન રાજાઓ જેવું થઈ જશે. તો મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે દા દાનવોનો ગુરુ શુક્ર છવ્વીસ એપ્રિલે ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, જ્યાં શનિના નક્ષત્રમાં પ્રવેશ કરવાથી આ ચાર રાશિઓને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે નાણાકીય લાભ પણ મળી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી ધન, ઉર્જા, હિંમત અને સમૃદ્ધિ આપનાર શુક્રની પ્રબળ દ્રષ્ટિ આ ચાર રાશિઓ પર રહેશે. મિત્રો, ગ્રહોના નક્ષત્ર અને રાશિ પરિવર્તનની પરિવર્તનની લોકો પર ઊંડી અસર પડે છે. તેમના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક ફેરફારો આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોની જેમ શુક્ર પણ એક નિશ્ચિત સમયની અંદર પોતાની ગતિ બદલી નાખે છે. આ ગ્રહને વૈદિક જ્યોતિષમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, રાક્ષસોના ગુરુ હોવા છતાંને છતાં તેને દેવી લક્ષ્મીનો કારક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કુંડળીમાં શુક્રની સ્થિતિ મજબૂત હોય તો વ્યક્તિનું જીવન સુખ અને આરામથી ભરેલું હોય છે. વ્યક્તિને સુંદરતા અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. અને પ્રેમ પણ પ્રાપ્ત થાય છે. પૈસા અને ભોજનની ક્યારેય કમી નથી થતી. મિત્રો, તમને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલે ધન અને સુખ આપનાર શુક્ર પોતાનું નક્ષત્ર બદલવા જઈ રહ્યા છે. તેઓ રાત્રે બાર વાગે ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં સંક્રમણ કરશે, જેનો સ્વામી શનિ છે, જે કર્મના પરિણામો આપનાર છે. આ નક્ષત્ર સંક્રમણ તમામ બાર રાશિઓને અસર કરશે. કેટલાકને તેની તેનાથી ફાયદો થશે, જ્યારે કેટલાકને નુકસાન થશે. કેટલાક લોકો માટે આ સમય વરદાનથી ઓછો નહીં હોય. હા મિત્રો, તો તો મિત્રો ચાલો જાણીએ કે શુક્રના નક્ષત્રમાં પરિવર્તનને કારણે શુક્ર અને દેવી લક્ષ્મીની કૃપા કઈ ચાર રાશિઓ પર રહેશે, કઈ કઈ રાશિ છે જેનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીમાં જરૂર લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી દેવી લક્ષ્મી માની કૃપા આપ સૌ ઉપર તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોએ જાણ કરવી જોઈએ કે છવ્વીસ એપ્રિલે શુક્રની ચાલ પલટાઈ જવાને કારણે આ રાશિના લોકો માટે શુક્ર ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં જાય છે. મિત્રો, શુક્ર આ રાશિના અગિયારમા ભાવમાં રહેવાનો છે. શુક્ર ઉચ્ચની સ્થિતિમાં હોવાને કારણે આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેવાની છે. આ સાથે તમને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલે શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. સાથે જ તમારી સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આ દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, તેની સાથે તમને સુખ પણ મળી શકે છે. આ સાથે તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો દસ્તક આપશે તેવી શક્યતાઓ છે. શુક્રના નક્ષત્રમાં પરિવર્તનને કારણે આ સમય તમારા માટે સારો રહેશે, આશીર્વાદ સમાન બની રહેશે. તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પરિવાર સાથે માંગલિક યાત્રા પર જવાની યોજના બનાવી રહ્યા હતા, શુક્રની ચાલમાં પરિવર્તન આવવાથી તેમનું સપનું પૂર્ણ થવાની સંભાવના છે. આ સમય દરમિયાન તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા પરિવાર સાથે તમારો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે દેવી લક્ષ્મી તમારા પર પોતાની કૃપા વરસાવી રહ્યા છે, જેના કારણે આ સમય દરમિયાન ભાઈ બહેનના સંબંધોમાં જે સમસ્યાઓ લાંબા સમયથી ચાલી રહી હતી તે સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેન વચ્ચે પ્રેમની સંવાદિતા જળવાઈ રહેશે. નોકરી અને પૈસાની વાત કરીએ તો મિત્રો, તમને બોસ તરફથી નવો કરાર મળવાની સંભાવના છે, જેનો ફાયદો તમને જ થશે. જે લોકો વેપાર કરે છે તેમને ધનલાભ થવાની સંભાવના છે. વેપારીઓને વેપારમાં ઘણો ફાયદો થશે. તમારો વેપાર દેશ વિદેશમાં ફેલાઈ જશે, જેના કારણે આ સમયે તમારો બિઝનેસ ઘણો આગળ વધશે.
આ તમારા તણાવને દૂર રાખશે. શુક્રની ચાલ બદલીને તમને સારો લાભ મળી શકે છે. મિત્રો, જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું આ સપનું આ સમય દરમિયાન પૂરું થવાની સંભાવના છે. શુક્રના આશીર્વાદથી તમે તમારો મોરચો સેટ કરશો. મિત્રો, આ સમયે તમારા સમાજમાં માન સન્માનમાં વધારો થશે. છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસથી શુક્રની અનંત કૃપા તમારા પર રહેશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. મિત્રો, શુક્રના નક્ષત્રમાં પરિવર્તનને કારણે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. નંબર બે, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો તમને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શુક્રની ચાલમાં પરિવર્તન તમારા માટે સકારાત્મક ફેરફારો લાવશે. મિત્રો, કારણ કે મકર રાશિના લોકો માટે શુક્રનો ઉત્તરભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ લાભદાયક બની શકે છે. આ સમય દરમિયાન શુક્ર આ રાશિના ત્રીજા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક ધન પ્રાપ્ત થઈ શકે છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો આત્મવિશ્વાસ પણ ઝડપથી વધશે અને તમારી બુદ્ધિમાં વધારો થશે. આનાથી તમને ઘણો ફાયદો થશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થઈ શકે છે પ્રશંસા થઈ શકે છે. વેપારના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. તમે જે રીતે તમારું જીવન જીવો છો. મિત્રો, કાર્યસ્થળ પર તમારા સહકર્મીઓ અને અધિકારીઓ સાથે તમારા સારા સંબંધો રહેશે. તમને પ્રમોશન મળી શકે છે. પગારમાં વધારો થવાની પણ સંભાવના છે. મિત્રો, આ સમયે સમાજમાં તમારું સન્માન વધશે. વિવાહિત જીવન સુખી રહેશે અને તમને બીમારીઓથી રાહત મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમને બિઝનેસ સંબંધિત કોઈ મોટી ડીલ મળી શકે છે, જેનાથી તમને ફાયદો થશે. નોકરીની શોધ પૂર્ણ થશે. બેરોજગારી દૂર થશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. પ્રેમીઓ અને પ્રેમીઓને પણ આ સમય દરમિયાન ફાયદો થશે. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા કાર્યક્ષેત્રમાં પણ સારા સમાચાર મળી શકે છે. તમને તમારી મહેનતનું ફળ મળશે અને તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. સંબંધિત સંબંધિતો સંબંધિતાઓ અને મિત્રો તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રવાસની શક્યતાઓ છે. મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તન તમને જીવનમાં સારા પરિણામ અપાવશે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલે શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિ સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે પણ ઉત્તરાભાદ્રપદમાં શુક્રની ચાલ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર આ રાશિના બીજા ભાવમાં બિરાજશે. આવી સ્થિતિમાં તમને અચાનક ધન લાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી કરિયરની વાત કરીએ તો તમે લાંબા સમયથી કરેલી મહેનતનું ફળ હવે મેળવી શકશો. મિત્રો, આ સમયે તમારું મન ખૂબ જ પ્રસન્ન રહેશે. શુક્રની ચાલમાં પરિવર્તનથી તમને માત્ર લાભ જ મળશે. દેવી લક્ષ્મી તમને એવી રીતે આશીર્વાદ આપશે કે તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. આ સાથે મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે તમારા ભાગ્યનો સિતારો ચરમસીમા પર રહેશે. હવે હવે તમારા લાંબા સમયથી ચાલી રહેલા કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ અને સંકલ્પનાઓ શરૂ થશે. દરેકની નજરમાં, જેના કારણે ન માત્ર ઉચ્ચ અધિકારીઓ પણ તમારા પર વિશ્વાસ બતાવીને તમને મહત્વપૂર્ણ ભૂમિકાની ભેટ આપી શકે છે, પરંતુ નોકરીની શોધમાં રહેલા નવા લોકોને પણ આ સમયગાળા દરમિયાન મોટી તકો મળી શકે છે. આ સિવાય મિલકત, વાહન અથવા અસ્થાયી રોકાણ માટે આ સમય અત્યંત શુભ માનવામાં આવે છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ભાગ્ય જાગૃત કરનાર સાબિત થઈ શકે છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન રોકાણ અથવા નવી શરૂઆતથી સંબંધિત નિર્ણયો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ શુભ સમયમાં તમે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં નવી ઉર્જાનો અનુભવ કરશો. મન અને વિચારની સ્થિરતા સાથે તમે તે નિર્ણયો લઈ શકો છો જે તમે અત્યાર સુધી લેતા હતા. આ સમયે તમારી યોજનાઓ હવે માત્ર કાગળ પર નહીં રહે, પરંતુ જમીન પર આવતી જોવા મળશે. તમને એવું પણ લાગશે કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને દરેક પગલા પર માર્ગદર્શન આપી રહી છે. આ સાથે સામાજિક સન્માન વધશે અને લોકો તમારા વિચારો, નિર્ણયો અને કાર્યશૈલીથી પ્રભાવિત થશે. જો કોઈ બાબતને લઈને સંબંધોમાં તણાવ છે, તો હવે તે પણ ઉકેલાઈ જવાની સંભાવના છે. આ સમયે તમારી વાણીમાં એવું આકર્ષણ હશે કે લોકો તમારી હિંમતભરી વાતોથી અંજાઈ જશે. જો તમે સર્જનાત્મક ક્ષેત્ર, માર્કેટિંગ, મેનેજમેન્ટ અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છો, તો તમે સફળતા સફળ થવાની અપેક્ષા રાખી શકો છો. તમારી અંદર છુપાયેલી પ્રતિભા સામે આવશે, કારણ કે તમે નવા કૌશલ્યોને ઓળખશો અને તમને તે પ્લેટફોર્મ મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. નિવૃત્ત લોકો માટે આ માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતુલન લાવશે. મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તન તમને સારું જીવન જીવવાની તક આપશે. જૂના રોકાણો કે સંચિત મૂડીમાંથી લાભ થવાના સંકેતો છે. મહિલાઓ માટે આ સમય વિશેષ ફળદાયી બની શકે છે. ભલે તમે ગણિતશાસ્ત્રી હોય કે કાર્યક્ષેત્રમાં સક્રિય, તમારી મહેનત માટે સન્માન અને પ્રશંસા મળવાની શક્યતાઓ છે. તમારા ડહાપણ અને સમજણથી પરિવારમાં શાંતિ અને ખુશીઓ આવી શકે છે. મિત્રો, શુક્રની ચાલમાં થતો ફેરફાર તમારા માટે વિશેષ લાભદાયક અને ફળદાયક રહેશે એમ કહેવું ખોટું નહીં હોય. મિત્રો, હવે સમયનો સદુપયોગ કરો અને સમયને તમારા હાથમાંથી સરકવા ના દો. નંબર ચાર, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે તમને જણાવી દઈએ કે આ રાશિમાં ઉત્તરા ભાદ્રપદમાં શુક્રની ચાલ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કારણ કે શુક્ર આ રાશિના બીજા અને ચોથા ભાવમાં સ્થિત હશે. આવી સ્થિતિમાં તમને અચાનક ધન લાભ થઈ શકે છે. મિત્રો, આ સમય તમારા માટે કોઈ ભેટથી ઓછો નહીં હોય. મિત્રો, છવ્વીસ એપ્રિલે શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે તમારા જીવનના દરવાજા ધીમે ધીમે ખુલવા લાગશે અને સૌભાગ્ય સ્વયં તમારા દરવાજા પર આવી શકે છે. આ સમયે શુક્ર ચોથા ભાવમાં રહેવાથી તમને વિશેષ લાભ થશે. મિત્રો, જે તમને લાંબા સમય સુધી સફળતા અને સમૃદ્ધિ આપી શકે છે. તમને કારકિર્દી સંબંધિત બાબતોમાં મોટો બ્રેક મળી શકે છે, જે જીવનની દિશા બદલી શકે છે. નવું વાહન અથવા મકાન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થવાની સંભાવના છે. તે અટકી ગયું હતું અને તેને અચાનક મળવાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરજસ્ત સુધારો થઈ શકે છે. નોકરી શોધી રહેલા મેષ રાશિના લોકો માટે સારા વિકલ્પો આવી શકે છે. આ સમય દરમિયાન તમારી નૈતિક ક્ષમતાઓ સામે આવશે. પારિવારિક જીવનમાં મધુરતા આવશે અને તમે તમારા પ્રિયજનો સાથે કેટલીક યાદગાર ક્ષણો પસાર કરી શકો છો. માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં આનંદ અને ખુશીઓ આવશે. મિત્રો, આ શુભ સમયનો ભરપૂર લાભ લો, કારણ કે આવી તકો વારંવાર આવતી નથી. આ શુભ કાળમાં શુક્રની ચાલના પલટાની તમારા પર વિશેષ અસર થવાની છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારી આર્થિક સમૃદ્ધિ અને સમાજમાં માન-સન્માન વધશે. આ સમય તમારી બુદ્ધિ અને નિર્ણય લેવાની ક્ષમતાને વધારશે. મહિલાઓ આ સમયે ખાસ કરીને લાભદાયક સ્થિતિમાં રહેશે. જો તમે ગૃહિણી છો તો ઘરના વાતાવરણમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. આ સાથે પરિવારમાં તમારી સલાહને મહત્વ આપવામાં આવશે. જે મહિલાઓ પ્રોફેશનલ ફીલ્ડમાં છે તેમના માટે પ્રમોશન, સન્માન અને નિર્ભર આત્મનિર્ભરતાના નવા દરવાજા ખુલી શકે છે. તમારી છુપાયેલી પ્રતિભાને વધારવા અને તમારા સપનાઓને સાકાર કરવાનો આ સમય છે. નિવૃત્ત લોકો માટે આ સમય સંપૂર્ણ જાગૃતિ જેવો રહેશે. જૂના રોકાણથી તમને લાભ મળશે. તમે પારિવારિક સહયોગ અને માનસિક શાંતિનો અનુભવ કરશો. નોકરીમાં જોડાયેલા લોકોને આ સમયે ઘણો ફાયદો મળી શકે છે. તમને કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળશે, જેનાથી તમારો તણાવ ઓછો થશે. જે લોકો લાંબા સમયથી લગ્નને લઈને ચિંતિત હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને સરકી જવા ન દો. શુક્રની ચાલ બદલવાથી તમને ઉત્તમ પરિણામ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.